સીતારામ, સતદેવીદાસ, જય maa amar, જય શ્રી કૃષ્ણ. ચલો, ખૂબ સરસ મજાની સવાર આજે સીધી પડી છે હરમડિયા અમરધામ આશ્રમે. અને રસ્તામાં વાત થતી હતી, બોર્ડ ફિટ કરવાનું છે, તો મેં ફાઉન્ડેશન ભરીને કરવાનું છે, એટલે એ ટીમ આવશે તો કરી જશે. તો મુકેશભાઈ, સુભાષભાઈ, હરેશભાઈ અને જયદીપ, કેશુ બાપા, રામજી બાપા બધા જાય છે બોર્ડ ફિટ કરવા માટે. હજી હમણાં રસ્તા, જય શ્રી કૃષ્ણ, આવો. હમણાં રસ્તામાં ભાઈ ક્યાં ગામથી આવો છો? હાજરિયારીથી રોજ સેવા કરવા આવે છે આશ્રમે. બોર્ડ જ્યાં કમ્પ્લીટલી શું છે કેશુ બાપા?
બસ જો હવે
બોર્ડની ખૂબ સરસ મજાની બોર્ડની સેવા છે એ આપણે ગોંડલથી પરેશભાઈ રાવલે અર્પણ કરી છે. અને બોર્ડ હમણાં હરમડિયા ગોંડલ જામકંડોરણા મેઇન રોડ પર લગાવી દેશું, એટલે આવતા જતા લોકેશનમાં કોઈને ગોતવામાં હેરાન ન થવું પડે. અને આપણા સુભાષભાઈ આપણા બધા વતી મહાકુંભ સ્નાન કરીને આવ્યા છે, એટલે ભાઈ જોજી, આ આપણે આમ થાય રોજ મહાકુંભ સ્નાન છે અને એમાંય આપણા તરફથી જઈ આવ્યા, એટલે અમરમાં અને ભગવાન મહાદેવ ભોળિયાનાથ બધું સ્વીકાર લીધું, ત્યાં તો આ બધું નિર્માણ થાય.
બધા નામની ડૂબકી મારી દીધી. અમરધામ આશ્રમ હતી.
કા સરસ સરસ. ચલો તો હવે સીધા જયદીપભાઈ બોર્ડ લગાઈ આવે અને હરમડિયાના પાટીએ પછી મળીએ, કન્ટિન્યુ રહેજો.
ડાયરેક્ટ કોઈને આવવું હોય તો ઉપાધિ નહીં. ચાલો, આપણો અમરધામ આશ્રમ જે હડમડિયા ધામ બનવા જઈ રહ્યું છે તેનો બોર્ડ થઈ ગયો છે કમ્પ્લીટ. અને હું, સુભાષભાઈ, હરેશભાઈ અને આપણા કેશુબાપા અને બીજા બે દાદા અમે આવી ગયા છીએ. આપણે આ જે તમને રોડ દેખાય છે જામકંડોરણા ગોંડલ હાઈવે છે અને આ જગ્યાએથી આ જે સિંગલ પટ્ટી રોડ દેખાય છે ત્યાંથી આપણા આશ્રમ પર જવાનો રસ્તો છે. એટલે જે પણ સેવાકીય સેવા કરવા માટે લોકો આવતા હોય એને અગવડતા ના પડે અને આશ્રમ સરળતાથી મળી રહે એ માટે આપણે રોડ ઉપર જ મોટો બધો અમરધામ આશ્રમનો જે આ બોર્ડ છે એ બોર્ડ અત્યારે અમે અહીંયા મારવાના છીએ. અત્યારે જે જૂનો બોર્ડ હતો એ કાઢી અને એને હવે સાઈડમાં રાખી દેવાનો છે. પછી ખાડો કરી ફાઉન્ડેશન ભરી અને આપણો જે આ નવો બોર્ડ છે અમરધામ આશ્રમનો એ બોર્ડ અહીંયા લગાડવાનો છે. જો આ આખો હાઈવે છે, જામકંડોરણા ગોંડલ હાઈવે, આ સાઈડ ગોંડલ જાય છે અને આ બાજુ જાય છે જામકંડોરણા, બેયની વચ્ચે આવે છે આપણું હડમડિયા ધામ. ચાલો ભાઈ, આશ્રમનો બોર્ડ લાગવાનો થઈ ગયો છે ચાલુ. કાયદેસર ફાઉન્ડેશન ભરી અને આપણે અમરધામ આશ્રમ હડમડિયા ધામ નો બોર્ડ આપણે હાઈવે પર મારવાનો છે, જેથી કરી અને કોઈ આવતું હોય તો એમને પ્રોબ્લેમ ના રહે. અને જ્યાં અહીંયા કાયદેસર રેતી, કાંકરી અને સિમેન્ટ નો માલ બનાવે છે.
સુવિધા સારી કાં ટ્રેક્ટરની ટ્રોલીમાં જ બધું, કાંઈ ઉપાધિ જ નહીં.
આપણો બગડે જ નહીં.
અને આ બધા આપણા હડમડિયાના સેવકો જે અમરધામ આશ્રમમાં 24 કલાક એમની હાજરી હોય જ છે. અને આ બધા આપણા જૂના જોગી કેશુબાપા અને હરેશભાઈ, સુભાષભાઈ. અસલ જામી જવાનું હે.
અરે હલે નહીં, આ બોર એવો થશે. જમવાનું.
બોર્ડ લાગી જાય ને પછી અસલ થઈ જાય. રોડ ઉપરથી આમથી કનોણા બાજુથી કોઈ આવતું હોય તો કાયદેસર રીતે દેખાઈ જાય અને આશ્રમ ગોતવામાં પ્રોબ્લેમ ના રહે. એના હિસાબે આપણે હાઈવે ઉપર બોર્ડ મારી છે. આપણી સ્વયંસેવકોની ટીમ પણ લાગી ગઈ છે અમરધામ આશ્રમની સેવામાં. જો કે આ ટીમ તો બધી 24 કલાકવાળી છે, જ્યારે પણ કામ હોય ત્યારે આશ્રમે હાજર થઈ જાય છે. શું તમે કરો? શું કરો એમ ને? અમારે જો દાદા બિચારામાંથી પાણા લઈ અને પાણા આ બાજુ મૂકે છે બોર્ડને જમાવવા માટે. પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. ચાલો, આખે આખી સેવા ગ્રુપે આપણો amardham Aashram Hadmadiya ધામનો બોર્ડ એકદમ મસ્ત મજાનો લાગી ગયો છે હાઈવે ઉપર. આખે આખી ટીમ દ્વારા બોર્ડ લગાવ્યો છે, આમ કાયદેસર ફાઉન્ડેશન ભરી અને બોર્ડ હવે આમ હલે નહીં ને એવી રીતે કરી દીધું છે. એટલે અમરમાને પ્રાર્થના કે આ બધાને ખૂબ સુખી નિરોગી રાખે. ના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. ચાલો, હવે અમે જાશું આશ્રમ બાજુ.
હાલો ભાઈ, આખો પરિવાર આવી જાવ. ચા પાણીની અત્યારે ચાય પે ચર્ચા કરી નાખી. રમેશભાઈ તો ક્યાંક લગ્નમાં જઈને આવ્યા લાગે.
લગ્ન લખ્યા ને મારે ભાઈનું, એ છોકરીનું.
ચલો ભાઈ, હરમડિયાની આખી ટીમ છે એ અત્યારે હાજર છે અને સાથે સાથે ડેમના પાણીની લાઈનની ફિટિંગનું કામકાજ ચાલુ છે. હમણાં એ બાજુ જમાવીએ. બાપા, અડધી કરો.
તો બેન મારી જાજી છે.
ડબલ પીવે, તમારે તો ફાવે. આખો દી પીતા હોય એટલે.
આખો દી નો પીવો ને.
લે તે આખા દી બે ત્રણ વાર તો પીવો ને.
બે વાર.
હા, એમ.
સાત વાર પીએ છે
તો પછી
જા જા હવે ગાંડા.
કેમ પણ અખંડ આનંદ છે ને.
સબમર્સિબલ.
ચલો ભાઈ, અહીંયા amardham Aashram પર પ્રસાદીની સરસ તૈયારીઓ થઈ રહી છે. આપણા કેતનભાઈ, જોકે હરમળી અમારા હાવ રસોડાની ઉપાધિ વહી ગઈ, બનાવે છે મિક્સ શાક. અને આ બાજુ મુકેશભાઈએ મૂકી છે ખીચડી. મને એવું લાગે છે થોડાક દિવસમાં ઘરેથી બધા એમ કહી દે કે હવે આશ્રમે ને આશ્રમે જલ્પાબેન રહેવા આવે ને, એટલે બધા રહેવા વયા જ આવે. ભાઈ સાજડિયારીથી સ્પેશિયલ સેવા આપવા માટે રોજ આવે છે, એટલે પરિવાર દિવસે દિવસે ખૂબ મોટો થતો જાય છે અને અમરમાના આશીર્વાદથી અખંડ મોજ બધાને. હજી એક ચોમાસું જશે તો ચારેય બાજુ હરિયાળી થઈ જશે, પછી ફરજિયાત એમ કહેશે કે હવે વન ભોજન કરવા વયા જાય અહીંયા. હે, આ બાજુ જો અમારા બાપા એકદમ દેશી ભઠ્ઠો, કઈ ઘટે નહીં એવો મૂક્યો 3 ઈટુનો. અને વિનુ બાપાના રોટલા હવે ભાઈ આવતા વર્ષે ચાલુ કરી દેવું ને રોટલાનું. હવે તો આંખો અરકી થઈ ગઈ, નવરા થઈ ગયા. હે હા, તે આપણને ક્યાં કઈ વાંધો છે, અહીં રૂમ બનાવી નાખીએ, એક ઓયડી ઉતાર નાખીએ, બરોબર ને ભાઈ? મેજોરિટી તો છે ને આપણે એવું જ કરવું, તમે બધા નિવૃત્ત થઈ જાવ ને એટલે અહીંયા બે મોટા હોલ બનાવી નાખીએ. અને બનાવવાનો છે શીરો, એટલે અમારા હરેશભાઈ કરે છે શીરાની તૈયારીઓ. હા, રવો રવો. વિનુ બાપાના રોટલા એક નંબર બને. હમણાં રોટલા ચાલુ કરે એટલે આપણે કન્ટિન્યુ કરીએ. છે છે જાહેર બાજરાના રોટલા વિનુ બાપાના અને કેતનભાઈનું શાક, મુકેશભાઈની ખીચડી અને હરેશભાઈનો શીરો. તો રહેજો બધા કન્ટિન્યુ અને મળીએ આગળ આવા જ સરસ મજાના અમર આશ્રમના અખંડ આનંદમાં.
મારે જ કરવાનો શીરો.